Surat શહેરમાં નેવું વર્ષના સિનિયર સિટીઝનને વિડીયો કોલ કરી સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી ચારસો ગ્રામ એમડી ડ્રગ્સ તથા અન્ય વસ્તુઓ મળતા મની લોન્ડરિંગનો કેસ થયેલ હોવાનું જણાવી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના તથા ઈડી લોગોવાળા બોગસ લેટર મોકલી ધરપકડ કરવાની ધમકી આપીને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીથી રૂપિયા એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનામાં સંડોવાયેલ સાયબર ફ્રોડના આરોપીઓને ઝડપી પાડતી surat શહેર સાયબર ક્રાઇમ સેલ અને surat શહેર પોલીસ. નેવું વર્ષના સિનિયર સિટીઝનને પંદર દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી તેઓનું મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયરમાં પાર્સલ પકડાયેલ છે તેમ કહી મુંબઈ પોલીસ, સીબીઆઈ અને ઈડીના અધિકારીની ઓળખ આપી પકડાયેલા પાર્સલમાં ચારસો ગ્રામ એમડી તથા અન્ય વસ્તુઓ પકડાયેલ છે અને આ બાબતે મની લોન્ડરિંગનો કેસ થયેલ છે, તેમાં તમારી ધરપકડ કરવામાં આવશે અને આ ગુનામાં તમારા ઘરના સભ્યોને પણ અરેસ્ટ કરવામાં આવશે. જો તમારે બચવું હોય તો સિક્યોરિટી ડિપોઝિટ તરીકે રૂપિયા એક કરોડ પંદર લાખ ભરવા પડશે તેમ કહી પૈસા પડાવી ઈડીના નામની ખોટી સ્લીપો તથા સુપ્રીમ કોર્ટના લોગોવાળા ખોટા લેટર મોકલી આપી ગુનો આચરેલ હતો. જેથી વધુમાં પૈસાની માંગણી ચાલુ રાખતા સિનિયર સિટીઝને આ બાબતે ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ cyber crime cell helpline number એક હજાર નવસો ત્રીસ ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ surat શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરવામાં આવેલ તથા આ બાબતે ગુનાઓમાં સંડોવાયેલ આરોપીની ઓળખ કરવા માટે ગુનો શોધી કાઢવા સારું ટેકનિકલ વર્કઆઉટ કરવામાં આવે અને સાયબર ક્રાઇમમાં ગુનો નોંધવામાં આવે. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ કેસની તપાસ બેંક એકાઉન્ટના નંબરો, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે હાથ ધરવામાં આવે. તપાસ દરમિયાન ડિજિટલ એરેસ્ટ કરવામાં ફ્રોડમાં સંડોવાયેલ ગેંગના બાતમીવાળી હકીકત મળેલ કે આધારે ગેંગના માણસો એચડીએફસી બેંક કાપોદ્રા શાખામાં ફ્રોડના પૈસા ઉપાડવા આવેલ હોવાની બાતમી મળતા આરોપીઓ એચડીએફસી બેંકમાંથી ફ્રોડના ઉપાડેલ રૂપિયા નવ લાખ પચાસ હજાર સાથે પકડાયેલ છે. પકડાયેલ પાંચે આરોપીઓના નામ છે: એક, નરેશકુમાર ભીખાભાઈ સુનાણી, રહેવાસી ગીતાંજલિ રો હાઉસ, વાલક પાટિયા ચોકડી પાસે, surat. બે, રાજેશભાઈ દિહોરા, મણિનગર સોસાયટી, નારાયણનગર, કતારગામ. ત્રણ, ગૌરાંગભાઈ રાખોલિયા, સુકંઠ રેસિડેન્સી, તાલુકો કામરેજ, ગામ કઠોદરા. ચાર, રમેશ કાતરિયા, શિવ વાટિકા રેસિડેન્સી, તાલુકો કામરેજ, ગામ માકડા. અને પાંચ, ઉમેશ જીઝારા, રહેવાસી માકડ ગામ, શિવ સમરાથળ સોસાયટી, અર્ચના સ્કૂલની બાજુમાં, તાલુકો કામરેજ વાળાને પકડીને આરોપીઓ પાસેથી નવ મોબાઈલ ફોન, વોડાફોન અને આઈડિયા એરટેલ કંપનીના અઠ્યાવીસ સિમ કાર્ડ, અલગ અલગ બેંકના ડેબિટ કાર્ડ છેતાલીસ, અલગ અલગ બેંકની ચેકબુક ત્રેવીસ, રોકડા રૂપિયા નવ લાખ પચાસ હજાર, સાથે ફોર વ્હીલર ગાડી રૂપિયા ચાર લાખની મળીને કુલ મુદ્દામાલ પંદર લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો કબજે કરવામાં આવેલ છે અને રિકવરી કરેલ બેંક એકાઉન્ટમાં ફ્રીઝ કરવામાં આવેલ રકમ સોળ લાખ એકસઠ હજાર આઠસો બે રૂપિયા છે. એટલું જ નહીં પણ આરોપીઓ આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પંજાબ, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાત અને હરિયાણા, તેલંગાણા, કેરેલા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન એમ સમગ્ર ભારત દેશમાં અલગ અલગ રાજ્યોના બેંક એકાઉન્ટમાં ફરિયાદો થયેલ છે. આરોપીઓ સીબીઆઈ અધિકારી અથવા પોલીસ અધિકારી અથવા કસ્ટમ અધિકારીના સ્વાંગ રચી લોકોનો વિડીયો કોલ અથવા ઓડિયો કોલ કરે છે અને તેમને કોઈ પાર્સલ વિદેશ મોકલ્યું છે અથવા વિદેશથી મેળવેલ છે, જેમ ગેરકાયદેસર માલ સામાન, ડ્રગ્સ, નકલી પાસપોર્ટ અથવા પ્રતિબંધિત ચીજ વસ્તુઓ કે આવા કિસ્સાઓમાં ભોગ બનનારને સ્કાઈપ અથવા અન્ય વિડીયો કોન્ફરન્સ પ્લેટફોર્મ પર હાજર રહેવા મજબૂર કરી તેમની પાસેથી ઘરમાં ડિજિટલ અરેસ્ટ થવાનું જણાવી બહારની દુનિયા સાથે સંપર્ક તોડાવી સમાધાન અને કેસ બંધ કરવા માટે પૈસાની માંગ કરે છે. આવા કિસ્સામાં ભોગ બનનારના લોકો ગભરાઈને કેસ પતાવવાનો પ્રયાસ કરે છે અને પૈસા આપી દે છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મુહિમ ચલાવવામાં આવી છે. થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી. ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો. આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજિત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે. આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે. એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, E D, C B I, supreme court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા, એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ અરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન, આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ અરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમને સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા એમનું one nine three zero portal ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે. તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી. આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ જિંજાળા, નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી, રાજેશ અર્જણભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે. આ પાંચ માણસોનું મેઇન કામ હતું, જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી, જે કંબોડિયા છે હાલમાં છ મહિનાથી, આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે. આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે. આમણે એક પાસેથી એક આઈ ટ્વેન્ટી ગાડી પણ કબજે લેવામાં આવી છે. આ ગાડીનું આ લોકો પોતાનું જે તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી, એટલે આ લોકો ગાડી એક આઈ ટ્વેન્ટી રાખી હતી જેનું રોજનું ભાડું હજાર રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા. આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરંટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી પાંચેક લાખ જેટલી એકાઉન્ટ કેશ ચેકથી વિડ્રો કરી આમને આપતા, રાજેશને આપતા હતા. રાજેશ આ એમાઉન્ટ યુએસડીટીમાં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા. આમના આંગળીયાના ટ્રાન્ઝેક્શનો, યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ, ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે. આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં ચૌદ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઠ્યાવીસથી વધુ કમ્પ્લેનો થઈ છે. મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ એરેસ્ટની હોવાની જ શક્યતા છે. તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા વીસથી પચીસ આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં. લોકોને એક નમ્ર અપીલ ફરીથી કરશું કે પોલીસ, ઈડી, કસ્ટમ કોઈપણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી, કોઈને બાંધીને ઘરમાં રાખવામાં ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા નથી. એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઇડ કરવા.